વાઘોડિયા ખાતે જંગલના કટિંગની કામગીરીનું ખાતમુહૂર્ત ધારાસભ્ય દ્વારા કરવામાં આવ્યું છે. દર ચોમાસાની સિઝનમાં પીપળિયા ગામ પાસે રોડ પર તેમજ ગામમાં વરસાદી પાણી ફરી વળે છે. તેમજ બાજુમાં આવેલા ઉમરવા, મસ્તપુરા અને રોપા ગામોમાં તેમજ ગામની આજુબાજુ ચોમાસાની સિઝનમાં વરસાદી પાણી ફરી વળતા ગ્રામજનોને મુશ્કેલી વેઠવાનો વારો આવે છે. તેને ધ્યાને રાખીને તાલુકાના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા એટલે કે બાપુએ સરકારમાં રજૂઆત કરતા સિંચાઈ વિભાગ દ્વારા કાંસની કામગીરીનું ટેન્ડર પ્રક્રિયા કરવામાં આવી, જેનું આજ રોજ ધારાસભ્યના હસ્તે કાંસની કામગીરી માટેનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. આ પ્રસંગે વડોદરા જિલ્લા પંચાયતના કારોબારી અધ્યક્ષ નિલેશ પુરાણી, વડોદરા જિલ્લા ભાજપા મંત્રી હરિકૃષ્ણ પટેલ, પીપળિયા ગ્રામ પંચાયતના તલાટી કમ મંત્રી, ગ્રામ પંચાયતના માજી સરપંચ, ગામના આગેવાનો, વડીલો સહિત લોકો ઉપસ્થિત રહ્યા હતા.
ચાલો, વાત થઈ જાઓ. જન્માનો લોકા કિંભવતી મહિતા જગતપતિ કિંભવતી મહિતા જગતઃ વિદદારં કિંભવતી અનિશો વા કુર્યાत् ભુવન જનની.
આજે પીપળિયા ગામ ખાતે દર વર્ષે ચોમાસામાં પાણીનો પ્રશ્ન રહેતો હોય એટલે સરકારશ્રીને રજૂઆત કરી અને સિંચાઈના લેટર લખ્યા પછી આ 40 લાખની કામની મંજૂરી, આમ તો સિંચાઈનો જે ભાગ છે એ પીપળિયાથી ઉમરવા સુધીનો અને આગળનો જે નોટિફાઈડનો કાંસ છે ખંધા સુધીનો, એ બંનેનું કામ અત્યારે ચાલુ કરવામાં આવ્યું છે. અને આ ચોમાસામાં કોઈ પણ અમારા ગામમાં મુશ્કેલી ના પડે અને પાણીનો નિકાલ થઈ જાય અને પાણી ભરાય નહીં એ માટે થઈને આગોતરું આયોજન કરવામાં આવ્યું છે. અને આજે અમારા પીપળિયાના માજી સરપંચ, આરડી સરપંચ શ્રી યોગેશભાઈ અને ગામના વડીલો અને યુવાનો આજે સાથે રહીને આ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. અને વહેલામાં વહેલું ચોમાસા પહેલાં આ કામ પૂર્ણ થાય અને ચોમાસામાં કોઈને કોઈ પણ પ્રકારની મુશ્કેલી ના પડે એ માટે થઈને આ આગોતરું આયોજન કરવામાં આવ્યું છે.
કરવામાં આવે છે, શું કહેશો?
જે કોઈ કાંસ ઉપર દબાણ હશે અથવા તો પૂરી દેવામાં આવ્યું હશે એ તમામે તમામ દબાણ ખુલ્લું કરી અને કોઈ પણ જગ્યાએ પાણી રોકાય નહીં અને કોઈને નુકસાની ના જાય એ માટે થઈને જે કંઈ આયોજન કરવાનું જરૂર પડશે તો એ આયોજન કરી અને તમામ કાંસ ખુલ્લા કરવામાં આવશે અને એને મોટા કરવામાં આવશે. જ્યાં ક્યાંય અડચણરૂપ હશે એ અડચણ દૂર કરવામાં આવશે.
વાઘોડિયા વડોદરા મુસળધાર વરસાદની અંદર વિખૂટું પડી જતું હતું. પાણી ભરાવાને કારણે વર્ષોથી જાંબુવા કાંસની સફાઈ બાકી હતી, જે અમારા માન્ય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની સંવેદનશીલ સરકાર આખા ગુજરાતમાં અત્યારે ક્યાંય પાણી ના ભરાય એ કામો કરી રહી છે. જેના ભાગરૂપે આજે તાલુકાનો જાંબુવા કાંસ, જે પીપળિયાથી ઉમરવા ગામ સુધી આશરે 11.02 કિલોમીટર લંબાઈનો છે, જે 40,52,000નું ટેન્ડર હતું, જેની બિલો રકમ 22,10,466 રૂપિયામાં આજ રોજથી એટલા રૂપિયાની કિંમતનું કામ ચાલુ થયેલ છે. તો આપના માધ્યમથી તાલુકાની જનતાને જણાવવા માગું છું કે અમારી ભારતીય જનતા પાર્ટીની સરકાર છેવાડાના માનવીની જે ચિંતા કરે છે, એના ભાગરૂપે ક્યારેક પણ કંઈક પણ તકલીફ હોય, અમે જરાય અચકાશું નહીં, ખચકાશું નહીં, પાછળ રહીશું નહીં. અને આપના માધ્યમથી ફરીથી જનતા જનાર્દનને જણાવીશ કે આ કામ આપનું જ છે. અહીંયા લાગતા વખતા આસપાસના મિત્રો આનું ધ્યાન રાખે અને ચોક્કસપણે કહી શકીએ કે આવતા ચોમાસામાં તકલીફ ના પડે અને આ તાલુકાનો સૌથી મોટો કાંસ એ સાફ સફાઈ થઈ, ઝાડી ઝાંખરા સાફ થઈ અને પાણીનો મોટા પ્રમાણમાં નિકાલ થશે. તેમજ આની આગળ જે બાકી છે એ સ્ટેટમાં આવે છે, એ પણ અધિકારીશ્રીઓ આવતા વીકમાં વિઝિટ કરી અને બે મશીન મૂકીને એ પણ સફાઈ કરવાના છે, જેથી કરીને તકલીફ ચોમાસામાં પબ્લિકને ન પડે એના માટે અમે ચિંતિત છીએ અને આ જનતા જનાર્દનને સમર્પિત. ભારત માતા કી જય, અસ્તુ, જય જય ગરવી ગુજરાત.